તો રાજ્યમાં લૂંટ, હત્યા તેમજ મારામારીની ઘટના છાશવારે બની રહી છે, ત્યારે સુરેન્દ્રનગરના થાનગઢમાં પણ ગતરોજ મારામારીની ઘટના બની હતી. થાનગઢમાં મારામારીની ઘટનામાં પોલીસે નવ લોકો સામે ફરિયાદ નોંધી છે. થાનગઢમાં જમીનના શેઢા બાબતનું મન દુઃખ રાખી મારામારીની ઘટના બની હતી. આ ઘટનામાં ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે મારામારીની ઘટનામાં બંને પક્ષે ફરિયાદ નોંધી છે.
ગઈકાલે તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ થાનગઢ ટાઉન વિસ્તારમાં હાઈસ્કૂલ ચોક છે તેની બાજુમાં એક બનાવ જે બનેલો હતો. આ બનાવની અંદર બે પક્ષે સામસામે મારામારી કરી અને એકબીજા પક્ષે ગંભીર ઈજાઓ પહોંચાડી અને જે છે એ આ બનાવનો અંજામ આપેલો હતો. આ બનાવના અનુસંધાને જો વિગતવાર જોઈએ તો કુલ બે ફરિયાદો થાનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે, જેમાં એક ફરિયાદની અંદર દીપેનભાઈ ચંદ્રકાંતભાઈ ભરાડ એ પોતે ફરિયાદી છે. આ ફરિયાદની અંદર કુલ જે છે પાંચ આરોપીઓના નામ જે છે એમના દ્વારા આપવામાં આવેલા છે. આ તમામ આરોપીઓમાં જયપાલ ઉર્ફે ભાણો, રાહુલ ઉર્ફે ચોટી, મેહુલ ઉર્ફે ભોગો, ગોપાલભાઈ અને મુન્નાભાઈ રઘુભાઈ સિંધવ, આ તમામ આરોપીઓ જે છે એમના વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો નેવું, એકસો એકાણું, એકસો નેવ્યાસી, એકસો નવ એક, એકસો સત્તર, ત્રણસો બાવન અને ત્રણસો એકાવન બે આ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.